કરો તો એમ કહે છે કે તારે જ કોપી કરવાની હોય ને તો બીજાની કોઈકની કોપી કરું તો બીજું કોઈક મારે એવું કહે છે. તો એવું કંઈક છે.
તો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજનદેવ બધાને. અને આજે આપણે આવી ગયા છે અહીંયા વચ્ચે ડુંગળીના રોપમાં. તો ડુંગળીના રોપમાં પાદરો હાલીને જઉં છું, કેમ કે આમ ફરીને જવાની આળા આવે છે થોડીક. ના, પાદરો નથી એટલે અહીંયા આવ્યો હતો હું વચ્ચે ડુંગળી જોવા. તો અહીંયા આવીને મેં કીધું હવે વ્લોગ શૂટ કરી લઉં. અને આજે આપણે સૂર્યનારાયણ ભગવાન પણ દેખાઈ ગયા છે અહીંયા ને અહીંયા. આવી રીતના કંઈક જોઈ શકો છો તમે. આજે બહુ મોડું થઈ ગયું છે અમારે, અને સુશીલા આવશે હવે, તો એ આવશે એટલે આવી રીતના કંઈક. અને અહીંયા હું ડુંગળીનો રોપ જોવા આવ્યો હતો અને બીજું કંઈ જોવા નથી આવ્યો ફ્રેન્ડ. હું અહીંયા મેં આવ્યું હતું ફુલાવર, એટલે ઉગ્યું કે નહીં ઉગ્યું એ જોવા આવ્યો. આ ફુલાવરનો છોડવો છે ને આ કોબીજનો છે અને અહીંયા ફુલાવરનો છે નાનો એવો. આવી રીતના કંઈક છોડવા છે અને મેથીના છોડવા છે, એટલા માટે હું અહીંયા આવ્યો હતો જોવા માટે. તો હાલો ફ્રેન્ડ, હવે જઈ આપણે પડામાં. હવે જાય છે, પાણી ભૂલી ગયા હતા, પાછા પાણી લેવા આવ્યા હતા આ બાજુ. અને પાછળ કૂતરી પણ આવી ગઈ છે ખાવા માટે, તો સુશીલા નાખશે એને. અને આપણે જઈ પણ કપાસ વીણવા હવે ધીરે ધીરે, તો હેંટા થઈ જાય હટ હટ, નહીં તો પછી ઘણું મોડું થઈ ગયું છે આજે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો આજે તો બહુ મોડું થઈ ગયું અને લગભગ 8 વાગી ગયા છે અને સૂર્યનારાયણ ભગવાન પણ અહીંયા તડકી કાઢી દીધી છે. જોઈ શકો છો, સૂર્યનારાયણ ભગવાન પણ આવી રીતના આવી. તો ફ્રેન્ડ્સ, આપણે તો આજે તો બહુ બધું મોડું થઈ ગયું છે અને અત્યારે હું આવી છું ખેતરમાં, કેમ કે આજે તો ખબર જ ન રહી અને મોડા મોડું મોડું ઉઠાયું અને ઘરનું કામકાજ પણ થોડું ઘણું કામકાજ કરવાનું બાકી રહી ગયું અને થોડું ઘણું કરીને આવી, સફાઈને એવું બધું કરીને આવી. હજી રાંધવાનું ને એવું તો બાકી જ રહી ગયું છે. થોડું ઘણું સવારમાં નાસ્તો ચા પાણી કરે સિરાવે એટલું રાંધ્યું હતું અને કૂતરાને રોટલી દેવાની ને એવું બધું થોડું ઘણું હતું, એ કામકાજ કરીને આપણે આવ્યા અને હવે કપાસ વીણીએ અને પછી આજે તો બપોરે રાંધવાનું થઈ છે નિહાલ કે, કેમ કે આજે ખબર ન રહી, મને મોડું થઈ ગયું, ઉઠાયું જ નહીં સવારે, કેમ કે રોજ રોજનું કામકાજ કરતા હોય અને થાકી ગયા હોય એટલે કામ કરતા હોય એમને તો આવું જ હોય. આમ તો રોજ વહેલા ઉઠી જઈએ, પણ આજે શી ખબર કેમ ન ઉઠાયું એની કાંઈ ખબર નહીં. આમ જગાતું તો ઉઠાવ્યું ને તોય પણ એમ થાય કે થોડીક વાર એનું થોડું આમ કરતાં કરતાં પછી 6 વાગી ગયા, 6:30 7 વાગી ગયા નહીં હલકે. તો એવું કંઈક થયું. પછી પાણી ગરમ કરીને નાતા અને
6 વાગે લાગી ગયા.
હા, 6 વાગે જાગ્યા, પણ પાણી ગરમ કરીને ના એને એવું કરતા પછી 7 વાગી ગયા. નાસ્તો કરતા ને એમ કરતા તો પછી 8 વાગી ગયા નહીં.
ના, 7 વાગે હું આ બાજુ આવતો રહ્યો હતો.
તમે આવતા રહ્યા, મારે તો મોડું થયું ને બધું કામ કરતા. તો કંઈક છે. તો હવે મળીએ બપોરે ની. કે તમારે આજ શું કામ કરવાનું?
બપોર
કપા વીણાવાનું છે કે જવાનું છે પાણી વાળવા?
જવાનું છે પાણી વાળવા.
તો અલ્કેશ થોડીક વાર મને વીણાવે છે. કાલે તો નહોતું વીણાયું, પણ લાઇટ 9 વાગે આવે એટલે આજે તો થોડીક વાર વીણાવે છે, નકર કાલે તો મારી હારે માથાકૂટ કરીને વહી ગયા. તમે કીધું વીણાવો તો ન વીણાવ્યું અને રિસાઈ ગયા તમારી હારે નહીં. અને આજે વીણાવે છે તો હું પણ ફટાફટ વીણું, નકર પાછા વહી જશે તો મારે એકલીને વીણવું જોઈશે.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે કપાસ વીણવા અને અત્યારે વાગ્યા છે 3. આજે સુશીલાને તબિયત પાણી સારા નથી એટલે એકલા એકલા હું આવ્યો છું કપાસ વીણવા. કેમ કે શી ખબર આજે કેમ થયું, અચાનક જ તે એને કંઈક ચક્કર આવે ને એવું થાય છે. તો હું આવ્યો છું અત્યારે કપાસ વીણવા અને જોઈ શકો છો તમે, આ બાજુ કપાસમાં આવી ગયો છું વસારે અને સુરજ દાદાનો તડકો પણ સામો આવે છે. તો હાલો આપણે હવે કપાસ વીણી લઈએ થોડો થોડો છે. તો ફ્રેન્ડ, મેં હવે 100 વાગવાની તૈયારી છે અને થોડોક સૂર્યનારાયણ ભગવાન થોડાક ઘણા દેખાય છે અને આ બાજુ મેં ઠેલો ભરી લીધો છે આજે આવી રીતના કંઈક. અને હવે હું ધીરે ધીરે જઉં, સુશીલા શું કરે છે એ જોવું. અને તો મેં આ બીટી 150 પાડ્યો છે આજે, કેમ કે વીણાયું નથી મારાથી ઝાઝું, એકલા એકલા માપે માપે વીણી છે. ને હવે હું જઉં, સુશીલા શું કરે છે. કુંડી આવી છે એક લગભગ રીંગણા લેવા એવું લાગે. તો હાલો અહીંયા જઈને મળી. આવી ગયા છે આપણે અહીંયા કુંડીએ અને અત્યારે સુશીલા રીંગણા ઉતારીને ઊભી છે. શું થયું હતું તને?
મને મજા નહોતી.
હવે સારું થઈ ગયું?
હવે થોડું સારું છે શરીર, આમ દુખતું હતું કેમ કે કામ કરીને થાકના કારણે, તેના કારણે એની ખબર, પણ એકદમ શરીર લુલું લુલું થઈ ગયું હતું. એટલે ક્યાં સુડવેલ જેવી લાગુ છે અત્યારે નાઈને આવીને એટલે, નાઈને માથું ધોઈને એટલે મરચાં લઈ લઉં મેં કીધું, તો મરચાં ઉતારું છે.
સુડવેલ જેવી જ લાગે છે.
અને આજે મેં જો મસ્ત મજાના મોટા મોટા રીંગણ લઈ લીધા છે અને આટલે 4 રીંગણ આપણે ઘણા નહીં, તો રીંગણ લઈ લીધા છે ને હવે બનાવું ભરતું બનાવું ઓળો.
શું કરવું છે રીંગણનું? એમ
તો નાઈને જ આવીશું હજી ડાયરેક્ટ અહીં. તો અને મરચાં થોડા ઘણા લઈ લઉં લીલા.
એમ
તો આવું કંઈક છે. અને બને રહેજો તમે બ્લોગમાં કેવું બને છે મારો રીંગણનો ઓળો. અને ભરતું ખાવું હોય તો ઘરના રીંગણ છે વાડીના, જોઈ શકો છો તમે કેટલા બધા રીંગણ આવ્યા. જો તો
હા, બહુ આવ્યા છે મારે રીંગણ.
પાણી પાવું જોઈએ પણ રીંગણને હો,
જોઈ શકો તમે, જુઓ બધા નકરા રીંગણા છે નહીં, જ્યાં જોવે અહીંયા રીંગણ તો રીંગણ બહુ આવ્યા છે.
જ્યાં જોવે ને હા રીંગણ બહુ આવ્યા છે.
ખાવા હોય તો કમેન્ટ કરીને કહેજો, આજુબાજુના હોય તો લઈ જાજો.
નજીકના હોય તો લઈ જજો, જેને રીંગણ નહીં હોય ને. સરસ મરચું જો, મરચાં પકડો જ ખરા તમે.
લાવો પકડો.
ઘરવાળાની વાતમાં આવી.
બસ અમારે સુશીલા સોંગ ગાવા માંડી છે. હવે સ્ટુડિયોની જતી રહે તો સારું હે ફ્રેન્ડ, નહીં તો એમની એમ બમણી આવક આવી ચાલુ થઈ જશે ડબલ.
હા હાલો, આટલા મરચા બહુ થઈ ગયા ને હવે.
આ ટમેટું ક્યાં તોડ નાખી છે? હા, કેટલા મસ્ત ટમેટા લાગેલા આવી રીતના કંઈક,
શી ખબર મને. ટમેટા લઈ ગયા છે, વાડીના ટામેટા છે સરસ મજાના.
પણ હજી પાયકા નથી.
પાયકા નથી. હા લો, મરચા કેટલા સરસ છે.
હા તો હાલો હવે નીકળો બહાર.
હાલો હવે જઈએ વળીએ ને. એકલા એકલા હલકે સાજે કપાસ વીણતા હતા. કેટલા વીણી હલકે?
બે બાસકા
બસ. આ જો, આ કેવું સરસ ટામેટા જો.
ક્યાં છે?
હા
સરસ સરસ ટમેટા આવે છે અને અહીંયા મારે કપાસે ટમેટી સાઈડ ગઈ ઉપર આવી રીતના કંઈક, આવી રીતના.
એ સારું હો, આડી તો ન પડે.
હા પણ હજી લાગ્યા નથી હો. તો હાલો ફ્રેન્ડ, હવે જઈ વાડી નીકળી ધીરે ધીરે. ફ્રેન્ડ હવે અમે ચાલતા ચાલતા જઈ વાડી તરફ.
મારી બાજુ નથી જોવા,
તો કેની તારી બાજુ નથી જતો હું, જો ને હા ગાંડા જેવી લાગે ને.
ગાંડા જેવી લાગુ છું. ના ના, અત્યારે નાઈને આવી, માથું ધોઈને આવી, પણ માથું નથી ઓળવ્યું ને એટલે. તો
જો ફ્રેન્ડ અહીંયા મારું ઊણી અહીંયા બધું હાથીડા અહીંયા છે.
શું કામ ખબર અલ્કેશ, હું અલ્કેશને બોલાવવા માટે આવી હતી અને મારે થોડું ઘણું બકાલું ઉતારવાનું હતું, એ મારું ઉતારવાના હતા વાલ, પણ હવે નથી જાવું, મોડું થાય નહીં તો એટલે હું આવી હતી. તો હવે હું જાઉં છું, રીંગણ ઉતારી લીધા અને આજે બનાવવાનું છે રીંગણાનું સરસ મજાનું ઓળો.
આ બાજુ આ ભાઈ પણ આજે બીજ વણવાનું ચાલુ કરી દીધું. આવી રીતના કંઈક પાઈ ગયા છે સીણ.
એમના ચણા થોડા થોડા ઉગી ગયા ને.
હા હો, સીણા ઉગી ગયા.
એ કોણ છે ખબર? અલ્કેશના ફ્રેન્ડ ને, તમારા ફ્રેન્ડ છે.
હા તો હાલો,
અમારા પડોશી પણ છે ને અલ્કેશના ફ્રેન્ડ પણ છે.
તો ફ્રેન્ડ હું આ લઈ લઉં એક
એવું ન કરાય,
બાળવા માટે ફ્રેન્ડ, એવું જ કરાય.
બળતણ જગતું કરવાની.
તો આવી રીતના કંઈક છે, હાલતા હાલતા જઈ વાડી. તો હવે
હવે બસ બસ, હા, ઓળીએ જઈને, વાડીએ જઈને, ઘરે જઈને મળીએ.
બસ એટલું જ.
તો ફ્રેન્ડ્સ, આપણે તો માથું બાથું વાળી લીધું છે અને અલ્કેશ મને કહીને કહેતા હતા ને, ચુડેલ, તું ચુડેલ દેખાય છે. હું ચુડેલ છું? ચુડેલ કેવી રે તમે જોઈ? તો હાલો ચા પાણી બનાવ. ચુડેલ કોઈ દી ચા ન બનાવી દે હો, એ કહી દઉં.
ચા પાણી બની ગયા બાજુ કેવા મસ્ત.
અલ્કેશ કપાસ વેણીને આવ્યા છે, થાક્યા છે એટલે ચા મેં બનાવી દીધી છે.
કેને બનાવી દીધી છે બોલો તો ખરા.
મેં તમને બનાવી દીધી ચા પીવા.
ખોટું બોલે છે.
તો કોને બનાવી?
મેં બનાવી છે.
તમને ચા બનાવતા આવડે?
આવડે છે.
કાંઈ નથી આવડતું હો. અલ્કેશને ચા બનાવતા જ નથી આવડતું. મેં બનાવી છે ને જો તો મેં ચા મારા માટે થોડીક લીધી છે અને અલ્કેશને જાજી બધી આપી દીધી છે.
તો હાલો આવું કંઈક છે, હવે ચા પી લઈએ.
ચા પી અને પછી મળીએ નહીં અલ્કેશ.
તો આજે આપણે જઈ રહ્યા છે ઓળો બનાવવા અને રીંગણા શેકી લીધા છે અને ટમેટા પણ શેકાવા મૂકી દીધા છે. હું તમને બતાવું, સુશીલા બનાવે છે આજે. તો આવી રીતના કંઈક અહીંયા બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. શું કરે છે?
ઓળો બનાવું, રીંગણાનું ભરદું. ને
તો આવી રીતના કંઈક રીંગણાનું ભરદું બનાવે છે.
અહીંયા શેકી લીધા છે મેં રીંગણ અને અહીંયા ટમેટા શેકાય છે અને પછી શેકવાના છે મરચા.
અહીંયા શેકી લીધા છે અને અહીંયા એવી રીતના કંઈક બનાવે છે આજે.
આવડતું નથી મને બનાવતા, પણ હું ટ્રાય કરું.
એમ આવડે તો છે. તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક આજે અમે ઓળો બનાવવાનું ચાલુ કરી દીધું છે, ઘરની વાડીના રીંગણા.
એટલે મજા આવે, મસ્ત મજાના અને સરસ મજાના મોટા હતા એટલે મીઠું સરસ લાગશે ભરદું આજે.
તો આવી રીતના
અને આજે મોડું થઈ ગયું છે, આજ બહુ ઉતાવળ કરી એમ, પણ તોય તે મોડું થઈ ગયું કેમ કે પાણી ગરમ મૂકીને નાયા ધોયા એટલે પછી અંધારું થઈ ગયું ને એમ એટલે.
નાયા ધોયા. અને હાલો ફ્રેન્ડ, હવે આપણે આપણું કામ પૂરું કરી લઈએ સેવા પૂજાનું. આવી રીતના કંઈક હું લઈ આવ્યો છું અહીંયા ધૂપિયું, ધુમાડ ધૂપ્યું.
હવે આપણે રાંધવાનું કામકાજ.
તો થોડી ઘણી ધૂપ કરી દઈએ અને સુશીલા રાંધી લે ત્યાં લગી. તો આપણે ભગવાનનું નામ લેવાનું છે. અને આ બધું ટમેટા બફાય છે ચૂલામાં એક નંબર. તો હાલો ફ્રેન્ડ, પછી પાછા બનાવે એમ.
બાફ્યા નહીં કહેવાય, શેક્યા કહેવાય. તો
સારું, તે શેક્યા કહેવાય બસ.
બસ.
તો હાલો હવે સુશીલા આવી રીતના ફોલે, જુઓ તમે.
છોલું કહેવાય, છોલું છોલું છોલું.
ફોલે છે એમ. સારું, હાલો ચોલી લે તું. તો ફ્રેન્ડ, આપણું ભરદું બનીને થઈ ગયું છે રેડી. અને હવે તો અમને એમ થયું કે આજે અમે ભરદું બનાવીએ તો અમારી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડીએ થોડું ઘણું. તો આવી રીતના કંઈક અમે ભરદું બનાવીને તૈયાર કરી લીધું છે. જોઈ શકો છો તમે, લીલા ધાણા, લીલી ડુંગળી, કોથમરી,
લસણ લીલું,
લસણ લીલું, અને આજે અમારે તો લીલા મરચાં બધું ઘરની વાડીનું છે.
લીલા મરચાં.
રીંગણથી માંડીને રીંગણા, લીલા મરચાં, આ ઓલું લીલી ડુંગળી, પછી લીલી કોથમરી, બધું ઘરની વાડીનું છે. અને ઘરની વાડીનું ભરદું હોય એટલે બઢિયા મજા આવે અને સૌરાષ્ટ્રનું ફર્સ્ટ નંબરનું ભરદું કહેવાય. અને આ બાજુ અમારે તો આ બાજુ અહીં હોય ને એટલે બાજરાના રોટલા હોય, પણ અમારે તો મકાઈના રોટલા અને ભરદું ખાવાનું છે. બાજરો હજી દળાયો નથી એટલે હવે પછી બનાવશું, એટલે બાજરાના રોટલાને ભરદું બનાવીશું. તો આવી રીતના કંઈક અમારે રોટલો પણ સડવા તૈયાર ચાલુ થઈ ગયો છે.
આ બની ગયો એક, હવે
એક રોટલો બની ગયો છે અને મકાઈનો રોટલો પણ બની ગયો છે અને બે એક બીજો સડી ગયો છે. અને હવે
સડી ગયો કહેવાય લાલ.
સડી ગયો તો શું, રોટલો સડી ગયો કહેવાય. તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક છે. અને હવે આપણે અમારું ભરદું રેડી થઈ ગયું છે એટલે હવે અમે ખાશું.
શેકાઈ ગયો રોટલો એવું કહેવાય.
મારે તો સારું જ કરી દેવું છે, કેમ કે મારે ભરદું બહુ ભાવે. ફ્રેન્ડ, તો સુશીલા કહેશે ચાર દાડો મારા મમ્માને ઘરે હું રહી આવું, પણ કપાસ, મેં કીધું કપાસ કોણ વીણશે અહીં? ફ્રેન્ડ, આવી રીતના કંઈક અમે પીરસી દીધું છે થાળીમાં અને સુશીલા બાજુ બેસી ગઈ છે.
મસ્ત મજાનું ભરતું, મકાઈના રોટલા, રોટલી અને ભરતું. રોટલી ખાવી હોય તોય ભલે, રોટલો ખાવો હોય તોય ભલે. અને આને શું કહેવાય અલ્કેશ? ઓળો કે ભરતું?
બે કહેવાય.
તો સરસ મજાનું મસ્ત મસ્ત બની ગયું છે અને હવે ખાઈ લઈએ.
તો સુશીલા અહીં તો ખાવાનું પણ ચાલુ કરે છે. જો ફ્રેન્ડ, કેટલી ઉતાવળ કરે છે, જુઓ જુઓ તમે.
હાલો, તમને દઉં હવે.
જોવો, મને દીધું કે તે મેં કીધું એને ખાવું છે.
તો મારે ખાવું જ છે, પણ છાશ નથી એટલે મજા નથી આજે. નકર મજા
છાશ તો છે, પણ છાશમાં મેં હમણાં જ દૂધ નાખ્યું એટલે આજે થાય નહીં.
નથી.
વલોવાય નહીં એટલે કાલે હવે. પણ તોય તો મજા આવશે છાશ વગરની તે.
બીજું કઈ આજે બનાવ્યું હજી બનાવેલું છે.
નથી. સી હે બટેકાનું શાક હે નહીં, મારું ફેવરેટ. ઈ ફેવરેટ, આજે ભરદું ફેવરેટ, બધું ફેવરેટ તે અમારે.
મોજ આવી ગઈ ને.
મારે તો મોજ આવી ગઈ.
બટેકાનું શાક.
આવી રીતના કંઈક કેવું મસ્ત, એ પણ બઢિયા છે નહીં? તો હવે અમે ચાલુ કરી દી ધીરે ધીરે.
હાલો, હું તો ભરતું જ ખાઈશ હો.
એમ હું પણ ભરદું તો ખાઈશ પહેલા, પછી આ ખાઈશ.
સારું. એક કેમ ઓલું કેમ કે એક હાથે બે કોળિયા તમારે.
હા, મારે એક હાથે પેલા ખાતો તમે તો ટેસ્ટ કરો પેલા.
ટેસ્ટ કરો. બઢિયા છે હા.
હં તો હાલો ફ્રેન્ડ, હવે હું ખાઈ લઉં. શું કહેવાય એ નથી ખબર.
શું કહેવાય?
આ બાજુ તો પ્રખ્યાત છે ને ઓળો. આખું સુરેન્દ્રનગર જિલ્લામાં બહુ, આ બાજુ તો બહુ. આજે હમણાં તે હોજે ઘરે ઘરે અમુક અમુક તો ડેલી બનાવતા હોય.
અને તમારામાંથી કોણ કોણ ખાય છે એ બધું કમેન્ટ કરીને કહેજો.
રીંગણ હોય. જોજો.
કેને કેને ભાવે છે એ પણ કમેન્ટ કરીને કહેજો. તો ફ્રેન્ડ્સ, આપણે બધું કામકાજ પતાવી અને થઈ ગયા છે.
આખા દિવસનું બધું કામકાજ સુશીલાએ પતાવી.
હા, તો અલ્કેશ કહે છે કે આખા દિવસનું બધું કામકાજ પતાવી દીધું છે અને હવે હું થઈ ગઈ છું નવરી.
હવે સુઈ જા.
તો અલ્કેશ મારી મજાક કરે છે. તો ફ્રેન્ડ્સ, આજે તો બધું કામકાજ અત્યારે પૂરું થયું છે અને વાગી ગયા છે 8.
અત્યારે નહીં, 8 વાગે નહીં પૂરું થયું હોય, 9, 9:30 થયું હોય.
તો 9:30 વાગી ગયા છે. તો સોરી ફ્રેન્ડ્સ, મને ખબર નહોતી અને વાગી ગયા છે 9:30 અને વાસણ બાસણ સાફ થઈ ગયા અને અહીંયા આપણે નથી હોવાનું બહાર.
વાસણ સાફ નથી થયા હજી, મને ખબર છે, એવું શું જશે.
સાફ કરી દીધા મેં.
એમ?
હા, તો કઈ તમારું હાટું રાખ્યા નહીં હોય મેં. તમે સાફ કરી દેવો? સાફ કરી દેતા હોય તો હું રાખી દઈશ કાલથી. <laughs> હે? તો ફ્રેન્ડ્સ, અલ્કેશ તો ખોટે ખોટું કહે છે, પણ મારે કામ થઈ ગયું છે બધું અને હવે થઈ ગઈ છે રાત. તો જમી પણ લીધું છે, વાસણ પણ સાફ થઈ ગઈ છે, બધું સફાઈ બફાઈ બધું કામકાજ થઈ ગયું છે. અને આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો. તબિયત થોડી ઘણી બગડી ગઈ હતી પણ સારી થઈ ગઈ, ભગવાન માતાજીની દયાથી ટીકડી લીધી એટલે. તો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો અને તો બસ આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ.
વિડીયો ગમે તો લાઈક કરજો.
પૂરો કરીએ એમ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની એવી કમેન્ટ કરજો અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો.
હા, કે અલ્કેશભાઈની ફરમાઈશ હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો અલ્કેશ કેવા નાટક કરે છે મારી હારે. તો મળીએ કાલે નવા એક બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. ગુડ નાઇટ બધાયને.
કોટી કોટી વંદન.
કોટી કોટી વંદન એમ કે છે અલ્કેશ તરફથી બધાયને.
Copy copy.
Copy copy. કેની કોપી કરો છો તમે? મારી કોપી હું કામ કરો?
તારી કોપી કરવાની હોય, બીજા કોઈની કરવાની હોય, બીજા મારે.
એવું ખરું? અલ્કેશ મને એમ કહે છે કે હું તારી કોપી કરું, એટલે કે મારી કોપી કરવાની કહે છે. તો મેં એમ કીધું કે મારી હું કામ કોપી કરું? તો એમ કહે છે કે તારે જ કોપી કરવાની હોય ને, તો બીજાની કોઈકની કોપી કરું તો બીજું કોઈક મારે, એવું કહે છે. તો એવું કંઈક છે. તો બાય બાય, ગુડ નાઇટ.
આપણે.